હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? મારા ખ્યાલથી તમે બધા મજામાં જ છો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જે માનસ ભૂતનાથ રામકથા જે પૂજ્ય મોરારી બાપુના મુખે જે ગવાઈ રહી છે, એ રામકથાનો આજે નવમો દિવસ છે, છેલ્લો દિવસ. તો આ વિડીયોમાં આપણે જે 9 9 દિવસ માટે જે સેવામાં પોતાના તન મનથી જે સેવામાં સમર્પિત કરી દીધા છે એવા લોકો જે સ્વયંસેવક ભાઈઓ છે, તો એની સાથે આપણે આ વિડીયોમાં મુલાકાત કરવાના છીએ. તો મિત્રો, અમારા આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. સેવા કરી છે જે 9 દિવસ પૂજ્ય મોરારી બાપુની રામકથામાં, તો આજે સા પાણીમાં જે છે તેમાં જે સેવા આપે છે, તો આપણે થોડુંક એની વિશે એની પાસેથી થોડુંક જાણશું. તો જણાવશો થોડુંક?
આ જે અમને મોરારી બાપુની અત્યારે જે રામકથાનો અમને લાભ મળ્યો છે, અમને સેવાનો લાભ મળ્યો છે, એ મહાન છે. આજે ગંગા રૂપી ધારા કહેવાય. આ ગંગા રૂપી ધારા હાલી જાય છે અને અમને આવો મોટો મહાન, અમને આવો સ્વયંસેવકોને આવો મહાન લાભ મળ્યો છે. કોલડી ગામનું આ મંડળ છે અમારું, સમજ્યા ને? અમે ચાની કેન્ટીન ની અંદર અમે આ બધું કાર્ય કરી રહ્યા છીએ. સેવા અમને આપી બાપુ એ મહાન કહેવાય એમ. મોટા મોટો લાભ મળ્યો છે આ કથાની અંદર. એની જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
પાણીમાં સેવા આપી રહ્યા છે એની સાથે આપણે વાતચીત કરશું. તો મને જણાવશો તમારું નામ પહેલા?
મારું નામ મંદાર વોરા, સુરભી ચેરિટેબલ ટ્રસ્ટનો હું ટ્રસ્ટી છું. અને અમે બાપુની જયારે કથાઓ 1993માં અમારી સંસ્થાની સ્થાપના થઈ ત્યારથી અત્યાર સુધીમાં બાપુની જેટલી કથાઓ હતી તમામે તમામ કથામાં અમારા પાણીના સ્ટોલ અહીંયા હાજર હતા. છેલ્લે અમે ભવાની મંદિર અને આજે અહીંયા આવડી આ છેલ્લી કથા, મતલબ કે મહુવા, તો આ કથામાં પણ અમે અત્યારે પાણીના સ્ટોલ રાખ્યા છે અને લોકોને ખૂબ તૃપ્ત કરીએ છીએ ભાવથી. આ કથામાં અમને અગાઉ પણ યજમાન પરિવાર દ્વારા ખૂબ લાભ મળ્યો છે. આજે પરેશભાઈ દાનાભાઈ એમના તરફથી પણ અમને ખૂબ સારો સહયોગ પણ પ્રાપ્ત વારે વારે થતો રહે છે અને ખૂબ સારો આ સેવાનો યોગ પ્રાપ્ત થયો છે. એ બદલ અમે સેવા સમિતિ અને યજમાન પરિવારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
જય શ્રી રામ. માનસ ભૂતનાથ રામકથામાં જે પોલીસ કર્મચારીઓ જે સેવા આપી રહ્યા છે એની સાથે આપણે વાતચીત કરીશું. તો તમારું શુભ નામ જણાવશો પહેલા?
બામણિયા કૈલાસ માવજીભાઈ.
તો જે તમને આ સેવા કરવાનો જે મોકો મળ્યો એ વિશે બે શબ્દ બોલો.
આ મહુવા મુકામે એવા ભૂતનાથ એવા મોરારી બાપુની કથા માનસ ભૂતનાથ રામકથામાં જે અમને સેવા કરવાનો જે મોકો મળ્યો ને એ બદલ ફાફડા વાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર ને બાપુના શરણોમાં કોટી કોટી વંદન.
જય સિયારામ.
જય શ્રી રામ.
જે શરબતના સ્ટેન્ડે જે આ લોકો સેવા આપી રહ્યા છે એની સાથે આપણે વાતચીત કરીશું. તો જે આ તમે સેવા આપો એની વિશે મને માહિતી જણાવો.
નમસ્કાર, અમે આ વરિયાળી શરબતના કાઉન્ટર પર ઊભા છીએ.
હા
સતત 9 દિવસથી સેવા કરી રહ્યા છીએ.
હા,
જે કઈ પણ લોકો આવે છે એને શરબત આપીએ છીએ, વેચીએ છીએ અને સરસ મજાનું સેવાનું કામ કરી રહ્યા છીએ.
આ તમારી ટીમ આખી આ સેવાનું કાર્ય માળિયાનું ગ્રુપ
હા, અમારું આખું માળિયાનો ગ્રુપ છે અહીંયા.
હા,
છે જે
સરપંચ સુધાન બધા અહીંયા છેલ્લા 9 દિવસથી હાજરી આપી રહ્યા છે. કોઈ પણ જાતની ફરિયાદ પણ એવું કઈ પણ પ્રશ્ન પણ હજી આવવા દીધો નથી.
નથી હા,
સારી સેવા આપે.
સારી અને વ્યવસ્થિત, કોઈને અડચણ પડે એવી કોઈ પણ અમારા ગ્રુપમાંથી કોઈ પણ એવો વ્યક્તિ નથી કે અડચણ પડે એવી વ્યવસ્થા કરી હોય.
કરીએ. હા,
બધાને પ્રેમ ભાવથી આદરથી સેવા કરીએ છીએ.
મિત્રો, આ નેસવડનું જે ગ્રુપ છે એના પ્રમુખ જે શામજીભાઈ છે મકવાણા, એની સાથે આપણે વાતચીત કરીશું. તો જે આ તમારી સેવાનું કાર્ય કરી રહ્યા છો, બાપુની જે કથામાં અવારનવાર અમને મળતા હો છો, તો અમને બે શબ્દો આ કથા વિશે કહો અને તમારી સેવા વિશે.
મારું નામ શ્યામજીભાઈ મોહનભાઈ મકવાણા છે. અમે જય શ્રીરામ ગ્રુપ કરીએ છીએ. એમાં ભાઈઓ તથા બહેનોનું ગ્રુપ છે. અમારે 400-500 જણાનું ગ્રુપ છે અને હરેક કથામાં અમે સિમનભાઈ દ્વારા અને બાપુની કૃપાથી અમે સેવામાં લાભ મળે છે. અમારા મોટાભાઈ સૌ ભગવાનભાઈ મોહનભાઈ મકવાણા પહેલા કરતા મંડળ, એની થકી અમે બધા ગ્રુપમાં બધા જોડાઈ ગયેલા છે. ભાઈઓ તથા બહેનો અમારો 700 જણાનું ગ્રુપ છે અને સિમનભાઈ દ્વારા અમે હરેક કથામાં જ્યાં લાભ મળે ત્યાં અમે જઈએ છીએ. કથાની સેવામાં અમે તન મન ધનથી બધા સેવા કરે છે અને કોઈ નિસ્વાર્થ સેવા, કોઈ કાંઈ ફ્રી લેતા નથી, પૈસા કોઈ લેતા નથી, હાવ ફ્રીમાં સેવા કરીએ છીએ બધે.
નિસ્વાર્થ ભાવે ફ્રીમાં સેવા.
10-10, 15-15 દિવસ અમે રાજસ્થાન, રામદેવરા ઘણી જગ્યાએ કથામાં જઈએ, બહાર જઈએ, ઘણી જગ્યાએ જઈએ અને બાપુની કૃપાથી બધા સુખ શાંતિ બધા.
તો મિત્રો, માનસ ભૂતનાથ રામકથા જે પૂજ્ય મોરારી બાપુની જે કથા ગવાઈ રહી છે, આજે નવમો દિવસ છે અને નવમા દિવસમાં જે આ સ્વયંસેવક જે નેસવડનું ગ્રુપ છે, જે મહિલા મંડળ છે, તો આપણે એની સાથે વાતચીત કરશું. તો પહેલા તમારું નામ જણાવશો.
સાહેબેન,
તો જે તમે આ સેવા કરો છો બાપુના જે કથામાં, એની વિશે થોડીક મને માહિતી આપો.
અમે બાપુની સપ્તાહમાં અવારનવાર સેવા કરીએ છીએ ને બાપુ અમારા આશીર્વાદ અમને આપે કે અમને સદા સેવા કરતા રાખે. અમે કઈ જે કઈ સેવા કરીએ છીએ એ અમારા કુટુંબ પરિવારને, અમારા ભાઈ દીકરાને કે અમારા ગામ પરિવારને બાપુ એટલે આશીર્વાદ આપે કે અંદરને સુખ શાંતિ આપે. અમારે બીજું કાંઈ જોઈએ નહીં બાપુ. અમે અવારનવાર કામ કરીએ છીએ, સેવા કરીએ છીએ, અમારથી થાય એ કરીએ છીએ. બાકી અમારા મંડળનું જય સિયારામ,
જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
તો મિત્રો, આપણે જે આ નેસવડ ગ્રુપ છે જે મુલાકાત લીધી છે શ્યામજીભાઈની સાથે, જે મહિલા મંડળની મુલાકાત લીધી, તો આ એનો ભાઈઓનું ગ્રુપ છે, તો એની વિશે આપણને થોડુંક જણાવશો.
અમારું નેસવડમાં જય શ્રીરામ સેવા મંડળ, રામકથા સેવા મંડળ હાલે છે અને ભાઈઓ તથા બહેનો અમે બધા સાથે સેવામાં આવી છીએ. અમારે 700 જણાનું ગ્રુપ છે. અહીંયા અમે 350 જણા આવેલા છીએ, ભાઈઓ તથા બહેનો.
સારી રીતે બેનું.
અને હરેક કથામાં અમે જ્યાં કથાનો લાભ મળે ત્યાં અમે કથામાં સેવા થાય. અને કથામાં અમારે પીરસવાનું કામ હોય, રસોઈમાં જે રસોઈ બનતી હોય એ ત્યાંની લાવીને દાળ ભાત શાક રોટલી જે લોકો આયોજક હોય દ્વારા અમે જે રસોઈ બનાવી દે અમે પીરસી દઈએ છીએ.
આ તમારો પ્રસાદ ભવનમાં સેવા કરવાનું છે, આ સેવાનું કાર્ય હોય છે.
હા, પ્રસાદ ભવનમાં અમે દરેક 50 થી 60 હજાર, હા,
દરેક કથામાં કોઈ પણ જગ્યાએ તમને જે સેવામાં લાભ આપે છે, તો પ્રસાદ ભવનમાં તમારું ગ્રુપ સેવા આપે છે.
પ્રસાદ ભવનમાં જનરલ રસોડામાં અમે બધા સેવા કરી અને 70 થી 80 હજાર માણસો હોય તો અમે જમાડી શકીએ, 1 લાખ સુધી અમે જમાડી શકીએ, એટલું અમારું ગ્રુપ છે.
એટલું મોટું ગ્રુપ છે.
હા.
તો મિત્રો, જે આ નેસવડનું ગ્રુપ છે, જે આ 700 લોકોનું ગ્રુપ છે, જે અત્યારે અહીંયા 350 લોકોનું ગ્રુપ આવેલું છે, જે માનસ ભૂતનાથ રામકથામાં તે સેવા આપી રહ્યું છે, એમનો બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તો જય સિયારામ.
જય શ્રી રામ, જય શ્રી રામ,
જય.
ઉતાર નાખજો બધું.
જે પ્રસાદ ભવનમાં સેવા આપે છે, જે અન્નનો બગાડ ન થાય એટલા માટે સેવા આપે છે, તો એની વિશે આપણે થોડીક વાત કરશું. તો પહેલા તમારું નામ જણાવશો?
મારું નામ દિનેશભાઈ.
તો તમે અહીંયા જે સેવા આપો છો એની વિશે થોડીક અમને માહિતી આપો.
સેવા આપીએ છીએ કે જે આ મહાપ્રસાદનો બગાડ ન થાય એના માટે અમે સેવા આપીએ છીએ. કોઈના ડીશમાં પડ્યું રહ્યું હોય તો તેને અમે ખવડાવી દઈએ છીએ, જમવા માટે ખવડાવી દઈએ છીએ અને એની સેવા અમે આજ નવમો દિવસ છે એની સેવા અમે આપીએ છીએ.
જમવા માટે. હા, 9 દિવસથી આપો છો.
બરાબર છે.
તો મિત્રો, તમે જોયું જે આ 9 દિવસથી અખંડ અહીંયા સેવા જ આપી રહ્યા છે. તો આવા અનેક સ્વયંસેવકો છે જે આપણે મુલાકાત લીધી છે અને મુલાકાત પણ કરવાના છે. તો આ બધાનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય સિયારામ. જય સિયારામ.
જય માનવ.
જે સાસનું કાઉન્ટર રાખવામાં આવેલું છે, તો અહીંયા સેવા કરી રહ્યા છે જે લોકો, એની સાથે આપણે વાતચીત કરશું. તો તમારું શુભ નામ જણાવશો?
ધર્મેશભાઈ વાલાભાઈ હડિયા, ગામ તલગાજરડા, મારુતિ મંડળ.
મારુતિ મંડળમાંથી તમે સેવામાં આવેલા, તો જે તમે સેવા કરો છો એની વિશે મને માહિતી આપો.
હા, અમે અહીંયા 9 દિવસ છાશના કાઉન્ટરે સેવા કરી છે. આમાં અમને સારો સેવા કરવાનો લાભ મળ્યો છે. અહીંયા માણસોને જોઈએ એટલી છાશ પાવી છે. રોજની 2500 થી 3000 લીટર છાશ ખાલી કરીએ છીએ અને છાશનો બગાડ નથી કરતા.
એટલા માટે અહીં સેવા કરવામાં ઊભા છે.
હા, એટલા માટે અહીંયા સેવા કરીએ છીએ.
તો આવી સેવા કરવા બદલ ખૂબ ખૂબ આભાર.
જય સિયારામ.
જય સિયારામ. જે આ વીઆઈપી પ્રસાદ ભવનમાં જે નવે 9 દિવસથી સેવા આપી રહ્યા છે, તો ભાઈ શ્રી તમારું નામ જણાવશો?
રાકેશભાઈ ગુર્જર.
તો આ જે તમે 9 દિવસથી જે આ સેવા આપી રહ્યા છો એની વિશે અમને માહિતી જણાવો.
અહીંયા અન્નપૂર્ણા રસોડું છે, વીઆઈપી રસોડું છે, બધા મહેમાનો માટે રાખેલું છે.
હા,
4000 માણસની ક્ષમતાનું બધું છે, જમણવારની બધી વ્યવસ્થા રાખેલી છે. પાસ ચેકિંગ ને બધું વ્યવસ્થિત ચાલે છે. ત્રણેય ટાઈમનું રસોડું છે. સવારનો નાસ્તો છે, બપોરનું જમવાનું છે અને સાંજનું જમવાનું છે. આ રીતે 9 દિવસથી અમે સેવા કરીએ છીએ અને આવનારી કથામાં પણ અમે આ જ રીતે સેવા કરશું. કોઈને તકલીફ પડવા દીધી નથી અને તકલીફ પડી હોય તો અમને દિલથી માફી માંગીએ છીએ. જય સિયારામ.
જય સિયારામ. મિત્રો, માનસ ભૂતનાથ રામકથામાં જે સેવા આપી રહ્યા જે ભાઈઓ છે, એમાં આપણે વીઆઈપી પ્રસાદ ભવનમાં આવેલા છીએ. ત્યાં જે આપણે ભાઈ શૈલેષભાઈ શેતાની મુલાકાતે આવેલા છીએ, જે અહીંયા વીઆઈપી પ્રસાદ ભવનમાં જે સેવા આપી રહ્યા છે, તો એની સાથે આપણે વાતચીત કરીશું જે આ 9 દિવસની જે સેવા આપી એની વિશે. તો અમને જણાવશો આ 9 દિવસની સેવા વિશેની માહિતી થોડીક જણાવો.
ચોક્કસથી આજે નવમો દિવસ છે, કથાનો અંતિમ દિવસ છે. અંતિમ ચરણોમાં કથા આજે જઈ રહી છે, ત્યારે આજે 12 વાગે રોજની જેમ જ, 9 દિવસની જેમ જ આજે પણ અમે ભોજન વ્યવસ્થા જે છે એ રસોડું ચાલુ કરી દીધેલું છે. આપ જોઈ શકો છો કે મહેમાનો અહીંયા ખૂબ શાંતિપૂર્ણ પ્રસાદ લઈ રહ્યા છે. જેમ 9 દિવસની જેમ રોજની જેમ આજ પણ, આજે અંતિમ દિવસે પણ પ્રસાદ ભવન ચાલુ છે. આ પ્રસાદ ભવનની અંદર બહાર ગામથી આવેલા તમામ મહેમાનો હોય, યજમાન પરિવાર જે દાના દાદા છે, પરેશભાઈ છે, એમના અતિથિઓ હોય, જેઓ અહીંયા પ્રસાદ લે છે. અને અહીંયા સવારે પણ નાસ્તાની વ્યવસ્થાઓ હોય છે, બપોરે જમવાનું હોય છે અને રાત્રે પણ ભોજનની વ્યવસ્થા અહીંયા હોય છે. ખાસ કરીને મહેમાનો માટેનું આ રસોડું છે અને મહેમાનો અહીંયા પ્રસાદ લે છે. ખાસ કરીને જે અમારી ટીમ છે એ છેલ્લા 9 દિવસથી આમ તો અહીંયા સેવામાં તત્પર છે. 60 બહેનો છે અને 50 ભાઈઓ, ટોટલ 110ની ટીમ અમારી જે છે અહીંયા કામ કરે છે. સાથે સાથે 20 બહેનો સેંજળના પણ છે, એ પણ અહીંયા મહેમાનોના રસોડામાં ખૂબ સારી રીતે સેવા આપે છે. અને આજે 9 દિવસની આ સેવાનો લાભ લઈ અમે પણ ધન્યતા અનુભવીએ છીએ. અને ખાસ કરીને આ કથાના યજમાન શ્રી છે એમનો પણ આ તકે અમે આભાર માનીએ છીએ કે અમને આ સેવાનો લાભ આપ્યો અને અમે આ સેવા કરી શક્યા અને પુણ્યનું ભાથું અમે બાંધી શક્યા છીએ. જય સિયારામ.
જય સિયારામ.